એટલે એમણે કીધું, હા, હું એ વાતથી વાકેફ છું.
કચ્છના ખેડૂતોને કહેવા માગું છું કે પંચાવન ગીગાવોટ લગભગ અદા અંબાણીને વીજ ઉત્પાદન કરવાની મંજૂરી મળી ગઈ છે.
તો તમે એનો અમલ કેમ નથી કરતા? તો એની પાસે એનો જવાબ નહોતો. વળતરની પ્રક્રિયા લઈને જ્યારે નક્કી કરવામાં આવ્યું કે ભાઈ, ખેડૂતોને વળતર કઈ રીતે ચૂકવવાનું, તો એને માટે માર્કેટ રેટ ડિટર્મિનેશન કમિટી કે જે સપ્લિમેન્ટરી ગાઈડલાઈન છે, એમાં જમીનની બજાર કિંમત નક્કી કરવા માટેની એક પ્રક્રિયા લખવામાં આવેલી છે.
ઓગણત્રીસ ગીગાવોટની મંજૂરી અદાણીને મળી છે. આ વીજ લાઈનો અહીંયાથી કચ્છમાંથી કરોડિયાના ઝારાની જેમ આજે વાંઢિયાનો વારો આવ્યો છે, લોડાઈનો વારો આવ્યો છે, આવતીકાલે બીજા ગામનો વારો આવશે. એટલે આવનારા દિવસોમાં કચ્છમાં એ પરિસ્થિતિનું નિર્માણ થશે કે આ વીજ લાઈનો કરોડિયાની ઝારાની જેમ હશે તો કચ્છના ખેડૂતો એક થાય, સંગઠિત થાય અને સતત લડતા રહીએ.
એ મારા કે અમારા આગેવાનોના ઘરની વાત નથી, એ ભારત સરકારના એકવીસ નાબૂદ કરી દીધા છે.
જો નેવું દિવસથી જે રીતે કચ્છની અંદર વીજ ઉત્પાદન કરતી કંપનીઓ ખેડૂતોની છાતીઓ ઉપર થાંભલાઓ ઊભા કરી રહ્યા છે, હું આપના સ્વતંત્ર સમાચારના માધ્યમથી જે લોકો સિટીમાં બેઠા છે એના માટે કહેવા માગું છું કે તમે તમારા સગાવાલાને ત્યાં, તમારા કોકને મિત્રને ત્યાં એક મોબાઈલ ટાવર એના મકાન ઉપર ઊભો થતો જોયો હશે અને એને ભાડું મળે છે, બરાબર છે.
આપણે ચર્ચામાં નથી પડવું. અમારી એક જ વાત છે, જે મારા પૂર્વ વક્તા પાલભાઈએ વાત કરી કે ટેલિફોનની લાઈન નાખવા માટે અઢારસો પંચ્યાસીમાં અંગ્રેજ સરકાર દ્વારા ટેલિગ્રાફ એક્ટ બનાવવામાં આવેલો છે. એ ટેલિગ્રાફ એક્ટ નરેન્દ્રભાઈની અને મનસુખ માંડવિયાની સરકારે રદ કરી દીધેલો છે અને કચ્છના કલેક્ટર અઢારસો પંચ્યાસીના કાયદા હેઠળ ખેડૂતોને નોટિસ આપીને ખેડૂતો ઉપર અત્યાચાર કરે છે.
એવી જ રીતે ખેડૂતોના ખેતરમાં પવનચક્કીઓ જે કંપનીઓ ઊભી કરે છે, જે વીજ ઉત્પાદન કરે છે, એ એ પવનચક્કીઓવાળા માસિક ભાડું કે વાર્ષિક ભાડું ખેડૂતોને આપે છે. તો એવી જ રીતે આ વીજ ટાવર અમારા ખેતરમાંથી પસાર થાય છે. જો તમને મોબાઈલ ટાવરનું ભાડું મળતું હોય, પવનચક્કીનું ભાડું આપતી હોય કંપનીઓ, તો અમારા ખેતરમાંથી ટાવર પસાર થાય તો એનું તો ભાડું મળવું જોઈએ.
તો આ જાહેર મંચ પરથી મારે માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને અને મનસુખ માંડવિયાને આ વાત કરવી છે કે ક્યાં તો તમે જૂઠા છો, ક્યાં તમારો કલેક્ટર જૂઠો છે.
અને શું કામ મળવું જોઈએ? તો કે આ કંપની જે છે આ અદાણી, એની જ વેબસાઇટમાંથી આ પ્રિન્ટ મેં કાઢી છે. એણે રોકાણકારોને એવું કહ્યું છે કે અમે ખેડૂતોને જમીનના જે માર્કેટ ભાવ છે એના પંદર ગણા ચૂકવીએ છીએ.
અઢારસો પંચ્યાસી નો કાયદો રદ કરી દીધેલો છે, ના ભલે એના જાહેરનામા નથી થયા, પણ એને રદ કરીને ટેલિકોમ્યુનિકેશન એક્ટ બે હજાર ત્રેવીસ બનાવી દેવામાં આવેલો છે.
આ આ એનું જ છે, બરાબર છે. તો હવે પંદર ગણા ચૂકવે છે એવું રોકાણકારોને કહે છે, એવું મીડિયાને કહે છે, એવું વેબસાઇટ ઉપર જે લોકો એની મુલાકાત લે એને કહે છે.
છતાં કલેક્ટર અઢારસો પંચ્યાસીના કાયદા હેઠળ નોટિસ આપીને પોલીસો ઉપર અને ખેડૂતો ઉપર અત્યાચાર કરે છે, પોલીસની સત્તાનો દુરુપયોગ કરે છે.
તો પછી અમને તો અહીંયા પંદર ગણા શું, એક પોઈન્ટ પાંચ ગણું નથી આપતા. તો અમારો અધિકાર છે, અમને મળવું જોઈએ.
એટલે જ્યારે ખેડૂત સંઘર્ષ સમિતિની વાત આવે છે ત્યારે ખેડૂત સમાજ ગુજરાત પણ અને બીજા ત્રેવીસ સંગઠનો એની અંદર જોડાયેલા છે.
એટલે કાયદો એમ કહે છે અઢારસો પંચ્યાસીનો ટેલિગ્રાફ એક્ટ, બે હજાર ત્રણનો ઇલેક્ટ્રિસિટી એક્ટ, કે ઓછામાં ઓછું નુકસાન વધારેમાં વધારે વળતર.
હું ખેડૂત સમાજ ગુજરાતનો પ્રમુખ છું.
નુકસાન ખેડૂતને ઓછામાં ઓછું, વધારેમાં વધારે વળતર મળવું જોઈએ.
ખેડૂત સમાજ ગુજરાતના નેજા હેઠળ માન્ય પ્રધાનમંત્રીશ્રીને એક આવેદન મોકલાવેલું છે કે અઢારસો પંચ્યાસી નો રદ થયેલો કાયદો જેના હેઠળ નોટિસ આપવામાં આવે છે, જેના હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે, એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને ખેડૂતો ઉપર થતા અન્યાય અને અત્યાચાર બંધ કરવામાં આવે.
અને આ શું કામ બનાવ્યો છે કાયદો આવો? એટલા માટે કે જ્યાંથી આ વીજ લાઈન પસાર થાય એ ખેતર અમારું કોઈ દિવસ બિનખેતી ના થાય, નંબર એક. નંબર બે, એની નીચે અમે બાગાયતી પાક ના કરી શકીએ. નંબર ત્રણ, એની નીચે અમે મકાન ના કરી શકીએ. નંબર ચાર, અમારા પશુને જે ઘાસચારો સાચવવાનો હોય, આ ઘાસચારાની કાલર પણ એની નીચે ના કરી શકીએ.
પહેલો મુદ્દો આ લીધો છે.
નંબર પાંચ, બોર કે કૂવો ના કરી શકીએ.
બીજો મુદ્દો અમે કે ઇલેક્ટ્રિસિટી એક્ટ બે હજાર ત્રણ
એટલે અમારી જમીનની કિંમત છે એ લાઈફ ટાઈમ માટે ઘટે છે. અને લાઈફ ટાઈમ માટે જ્યારે અમારી જમીનની કિંમત ઘટે છે તો એની સામે અમારું લાઈફ ટાઈમની જમીનની કિંમતનો જે ઘટાડો છે એ મુજબ અમને વન ટાઈમ સેટલમેન્ટમાં વળતર મળવું જોઈએ.
ભારત દેશની અંદર જ્યારે વીજળી વિભાગમાં ખાનગીકરણ કરવામાં આવ્યું ત્યારે ખાનગી કંપનીઓને વીજ ઉત્પાદન કરવા માટે અને વીજ સંપાદન કરવા માટેનો એક કાયદો બનાવવામાં આવ્યો અને એ કાયદા હેઠળ જ્યારે જમીન સંપાદન કરવાનું થાય ત્યારે બે હજાર તેરના કાયદાનો ઉપયોગ કરવામાં આવે કે જેમાંથી એસી ટકા લોકોની મંજૂરી લઈને
અને એટલે જ કાયદો કર્યો છે બે હજાર ત્રણનો ઇલેક્ટ્રિસિટી એક્ટ, અને એમાં લખ્યું છે કે ઓછામાં ઓછું નુકસાન, વધારેમાં વધારે વળતર, મિનિમમ ડેમેજ મેક્સિમમ કમ્પન્સેશન, બરાબર છે. તો અમને એ મળવું જોઈએ, પણ એ નથી મળતું, એ નિયમનું પાલન નથી થતું, એટલે આ લડાઈ કરવી પડે છે.
જી પાલભાઈ, ખાસ કરી ખેડૂતની વ્યાખ્યા સમજાવજો.
બાકીના વીસ ટકા ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવે.
ખેતી કરે એ ખેડૂત, જમીન હારે જોડાયેલો છે એ ખેડૂત, રાત દિવસ ઉજાગરા કરે, ટાઢ તડકો સહન કરે, સાપ અને વીછીના મોઢામાં હાથ નાખી અને અનાજ પકવે અને એ અનાજ હું, તમે અને જેટલા દેશના કે દુનિયાના નાગરિકો છે એ અનાજ ખાઈએ છીએ, આ અનાજ પકવે છે એ ખેડૂત.
જી મહામહિને જે અનાજ પકવે એ ખેડૂત. તો હર્ષ સંઘવી સાહેબ વારંવાર એમ કહેતા હોય કે ચમરબંધીને છોડવામાં નહીં આવે, જે ડ્રગ્સનો ધંધો કરે છે એને છોડવામાં નહીં આવે. અત્યારે સતત આજે ચૌદ દિવસ ત્યાં ખેડૂતોની અટક કરવામાં આવી રહી છે, તો કઈ રીતે સરકાર આને ચમરબંધીમાં જોવે છે, ડ્રગ્સમાં ડ્રગ્સ માફિયામાં જોવે છે? કઈ રીતનો અત્યારે ખેડૂત ઉપર આ જે દમનગીરી કરવામાં આવે છે, તમે એને કઈ રીતે જોવો છો?
આ હર્ષભાઈની વાત જ કરવી મને તો નકામી લાગે છે. હમણાં બે બે દિવસ પહેલાં જિજ્ઞેશભાઈએ જે રીતે ડ્રગ્સ, દારૂ, બરાબર છે, ગાંજા અને રેડ પાડી અને જે પોલીસ સ્ટેશને ગયા ત્યાર પછી એણે એવું કહ્યું કે સંસ્કાર વગરના લોકો, બરાબર છે. તો આ હર્ષભાઈને એવા તે કેવા સંસ્કાર મળ્યા કે ખેડૂતની છાતી ઉપર થાંભલો ઊભો થાય અને તો એ પોલીસ ખેડૂતને પ્રોટેક્શન આપવાના બદલે કંપનીઓને પ્રોટેક્શન આપે છે.
જી
આ એને કેવા તે સંસ્કાર મળ્યા કે ખેડૂતને એક પણ રૂપિયો ના મળે અને એમનેમ એના ખેતરમાં થાંભલો ઊભો થઈ જાય અને ગૃહમંત્રી તરીકે રાજ્ય રાજ્યના ઉપમુખ્યમંત્રી તરીકે જોતા રહીએ. ત્યારે સવાલ એ એમાં જઈ અને મુદ્દાને ડાયવર્ટ કરવા હું નથી માગતો.
જી
મુદ્દો એ છે, આજે ભેગા એટલા માટે થયા છીએ કે અમે ઓગણીસ તારીખે કલેક્ટરને કહ્યું હતું કે આટલા આટલા નિયમો છે, આ મુજબ નિયમો છે, બરાબર છે, એનો અમલ થતો નથી. તમે એઝ એ કલેક્ટર તમારું કામ છે એનો અમલ કરાવવાનું. ત્યારે કલેક્ટર એવું કહેતા હતા કે જોઈશું, તપાસ કરશું. એટલે ત્યારે અમે એને કહ્યું હતું કે ચોવીસ તારીખે અમે પરત આવશું અને અમે તમારી પાસેથી જવાબ માંગશું. એટલે અમે મંજૂરી લીધી છે, મંજૂરી લઈને સભા કરીએ છીએ, મંજૂરી લઈને રેલી કરવાના હતા. તો સરકારને અને પોલીસને, એટલે કે હર્ષભાઈ સંઘવીની પોલીસને એવો તે હું ડર ઊભો થયો કે એણે ખેડૂતોને સવારથી ડિટેન કરવાના ચાલુ કર્યા, ખેડૂતોને અહીંયા સભામાં આવતા રોક્યા. અત્યારે ગાંધીધામમાં પોલીસને બેહા ખેડૂતોને બેહાડી રાખ્યા છે, સામખિયાળીમાં ખેડૂતોને બેહાડી રાખ્યા છે. એટલે સરકાર શું કામ ખેડૂતોને મંજ ગેર અમારે મંજૂરી ના મળી હોત તો અમે સભા જ ના કરત. મંજૂરી આપી છે એટલે તો સભા કરી છે અને સભા કરી અને કલેક્ટર આગળ જવાના છીએ. કદાચ મંજૂરી ના આપી હોત તમે ત્રણ જણા જઈને કલેક્ટરને પૂછત, જવાના તો હતા જ. પણ સવાલ એ છે કે સરકારને એવો શું ડર છે અને કંપનીની એટલી શું કામ ફેવર કરવી પડે છે કે ખેડૂતોને સભામાં આવતા પણ અટકાવવામાં આવે? અટકાવવાના તમામ પ્રયત્નો કર્યા તો એ હકડે ઠાઠ અહીંયા સભા તો થઈ.
જી અંતિમ પ્રશ્ન બાજુ જઈશ. આગળનો નેક્સ્ટ સ્ટેપ, તમે ઓગણીસ તારીખે આવ્યા હતા, ખૂબ કલેક્ટરને હું આ એક ખેડૂતની વેદના પણ સામે આવી કે ખેડૂત રડી રહ્યા હતા હક માટે. હવે આજનો જે સ્ટેપ છે ને નેક્સ્ટ સ્ટેપ શું રહેશે આગળનો?
અમે કાયદા મુજબ લડવા માગીએ છીએ. અમારે હાકલા પડકારા કરીને, ભડકાઉ ભાષણ કરીને ખેડૂતોને માર ખવડાવવો નથી, ખેડૂતોને જેલમાં નાખવા નથી. એટલે આયા મંજૂરી મળી પછી જ સભા કરી છે અમે. આવનારા દિવસોમાં મારે હમણાં જ જયેશભાઈ સાથે ચર્ચા થઈ, ડાયાભાઈ સાથે ચર્ચા થઈ કે આના પછીનું નેક્સ્ટ સ્ટેપ આપણું એ હોવું જોઈએ કે આપણે ડીજીપીને મળવા જઈએ, ડીજીપીને ધ્યાનમાં મૂકીએ. કદાચ એવું બને કે આ સોશિયલ મીડિયા છે એ ડીજીપી ના જોતા હોય, યુટ્યુબરોને ના જોતા હોય, ફ્રન્ટલાઇન મીડિયાને કદાચ ના જોતા હોય, એમના ધ્યાનમાં કદાચ ના આવ્યું હોય કે છેલ્લા ત્રણ મહિનાથી ખેડૂતો અહીંયા લડાઈ લડે છે અને પોલીસ ફાળવવામાં આવે પચીસ અને અઢીસો પોલીસ અહીંયા હોય એવું ખેડૂતોનો આક્ષેપ છે. આ વસ્તુ એના ધ્યાન સુધી ના આવી હોય તો પહેલાં આગેવાનો જઈ અને ડીજીપીને મળશું અને એના ધ્યાન ઉપર આ મુદ્દો મૂકશું અને ત્યાર પછી એ માની લ્યો કે જો આમાં કોઈ સુધારો ના આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આમાં સતત લડતા રહીશું.
જી, નેક્સ્ટ સ્ટેપ વાંઢિયા ક્યાંય હું જવાના કે
નહીં, એ બધું તો હવે ખેડૂતોને મળવા જવામાં ક્યાંય વાંધો થોડો હોય. લોડાઈ જવું કે વાંઢિયા જવું કે લુણાઈ જવું કે તો એમાં કંઈ ખેડૂતનો દીકરો ખેડૂતના ઘરે ના જાય તો કોના ઘરે જાય? ખેડૂતના ખેતરે ના જાય તો કોના ખેતરે જાય? તો એ એ તો એ તો ચાલુ જ રહીએ ને, શું કામ? પણ જે આંદોલનની જે નેક્સ્ટ સ્ટેપ છે એ ડીજીપીને મળવા જવાનું અમારું પ્લાનિંગ છે.
જી, કચ્છના ખેડૂતને લઈને શું સંદેશ દેવા માંગશો?
કચ્છના ખેડૂતોને કહેવા માગું છું કે પંચાવન ગીગાવોટ લગભગ અદા અંબાણીને વીજ ઉત્પાદન કરવાની મંજૂરી મળી ગઈ છે. ઓગણત્રીસ ગીગાવોટની મંજૂરી અદાણીને મળી છે. આ વીજ લાઈનો અહીંયાથી કચ્છમાંથી કરોડિયાના ઝારાની જેમ આજે વાંઢિયાનો વારો આવ્યો છે, લોડાઈનો વારો આવ્યો છે, આવતીકાલે બીજા ગામનો વારો આવશે. એટલે આવનારા દિવસોમાં કચ્છમાં એ પરિસ્થિતિનું નિર્માણ થશે કે આ વીજ લાઈનો કરોડિયાની ઝારાની જેમ હશે તો કચ્છના ખેડૂતો એક થાય, સંગઠિત થાય અને સતત લડતા રહીએ. અને જ્યાં સુધી આ કંપનીઓ અને સરકાર ખેડૂતો માટે પ્રોપર નિયમ ના કરે, જેવી રીતે મોબાઈલ ટાવરનું ભાડું મળે છે, પવનચક્કીઓનું ભાડું મળે છે, એવી જ રીતે ઓછામાં ઓછા બે કરોડ રૂપિયા વાર્ષિક જો ખેડૂતોને આપવામાં નો કાયદો ન બને ત્યાં સુધી આપણે આ લડાઈ લડવાની છે.